અલે મારા બારમામાં જવાનું હોય ને, પેલા ભાઈઓ આવતા નહીં. કે બારમાં નો શીરો એ મને લાગતો નહીં કે આ ભાગમાં આવે. કે ચાલ આવશે હવે, કેટલી વાર લાગશે જીગર?
એ હેડો કે જલ્દી હેડો કે.
એટલે મને તો મારી બધું ઉતવાર હ.
એ ભાઈ હેડો કે ભાઈ, બારમું પતી જશે હમણાં. જલ્દી હેડતા નહીં.
પણ જો કે દોઢઈ તો જો દોઢઈ કેવું કરી યાર.
એટલે કોઈ કહેવાય નહીં, નકા લેબુ ભાતો જતા રે પાછા ઘેર હમણાં.
બોલતો નહીં ભાવ.
હું એ ના બોલ, તમારે નહીં બોલવાનું.
એ ભાઈઓ આવતા જ નહીં ટાઈમે યાર, કેટલી વાર અલા કેટલી વાર કરો?
એટલે મોડા છે.
આ બે જણા ઉતવાળ કરતા નતા.
અરે હેડો યાર, મોડું થાય યાર.
એટલે પાણી પાણી ચા બા તો મેલો.
અલા પાણી બોણી વાર કરો તમે તો.
એટલે હેઠા લઈ જવાના
અલા ના ના યાર, રિક્ષા મંગાવી હોય, તમે એક તો મોડા મોડા આવો, પેલા આવતા નહીં.
એ મનમોજી મત વાલો લલ્લુ રિક્ષા,
એ મનમોજી મત વાલો લલ્લુ રિક્ષા વાળો.
મનમોજી મત વાલો
આ રિક્ષા પડી કઈ નહીં યાર ભાઈ.
અરે એમ બે બે જલ્દી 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 બે બે યો
તો બેજો બેજો.
બેજો બેજો.
વાતું તું હાથે લગ બે હવે બે આવો હવે બે.
હા બેઠો.
લા ડ્રાઈવર કોણ હે લ્યા?
આર્યો ડ્રાઈવર.
એ મારે નહીં બેહવું ભાઈ.
હું ચમ
એટલે ઉતવાળ થાય છે બેસતી.
અલ્યા પણ આ તો શીરો ખાય તો મારો શીરો થઈ જાય.
એટલે કોઈ ના થાય.
પણ જોતો ખાવાનું છે. ઠંડો ઠંડો બેંકો રિક્ષા આખું છે.
એટલે ઉતવાળ થાય બેસતી.
અલ્યા
કાકા વાપરો લલ્લુ મનમોજી મત વાલો, તમે બેહો, કશું નહીં થવા દઉં.
એવું કશું થાય જો પાડે ને તો લલ્લુ ને વચ્ચે વાઢી નાખો રાજજી, તારું બારમું કરી નાખ્યું.
સારું બેહો ખાલી. પાયલોટ શું પાયલોટ?
લેબુજી લેબુજી હમણાં તમારા થરાને બેહો પહોંચ્યું ના તો તમારે પૂરું કરવું પડશે બધું.
આ બે કોણ?
કોઈ નહીં થાય, કોઈ નહીં થાય, બેહો ને યાર, મોડું થાય બારમાં જવાનું.
હું કોઈ નહીં, આ તો કોઈના રિક્ષા ડ્રાઈવરી.
ઓ કાકા બેહો કા,
ના ડ્રાઈવર યાર, તમારે ટેન્શન ના લો, બેસજો.
હા આસ્તે આસ્તે લ્યા.
કિક તો મારો.
ડ્રાઈવર તો હું લા યાર મને તો ક્યાં તો નહીં બેહું રિક્ષા કેક
એટલે યાર મારો શક્તિ નહીં.
મારદો ને યાર લલુજી.
માર.
મારો મારો.
અલ્યા છ તો યાદો લઈને આવો હો હજી રિક્ષા.
અલ્યા રિક્ષા ના હું થાય લે,
શું અલ્યા અલ્યા સાવ થયા.
ના હું થાય લે.
આ વિશાલભાઈ મોડું થાય છે.
અલ્યા લલ્લુ તું ચેવી રિક્ષા લઈને આવ્યો યાર, આપણું ગાઢા બારમાં જવાનું અમારે યાર.
આ તો કિક નહીં મારી ગયા યાર, મોય દમ જ નહીં.
અલ્યા તું પૂરા હું કેક મારું ચાલુ કર તું,
હા મારો.
ચાલુ કરે. રિક્ષા ચાલુ થતી નહીં, બારમાં શીરો ખાવા જવાનું મોડું થાય. પથુજી રિક્ષા ચાલુ કરો ને પથુજી જલ્દી.
આઘારો પોતાનું કરો, આઘારો કશું કહેના કરો છો? બે બે જણા શિકાર શું કરો છો?
હા તમારું વરનું ઠેકાણું નહીં, રિક્ષા તો ચાલુ કરશો
આ કરવી પડે, તને મોડું થાય છે.
કરો.
ઓ લાબુજી, આમ દાદી શાંતિ રાખો. આ વર ફરી ગઈ હે ને, આટે પાઈ જા ને ઘેરા ખા.
તો કોઈ કશું કરતા નહીં તાણી ચાલુ કરતા નહીં તમે.
એટલે મારા હું બોલી તું મારા.
અલ્યા લેબુજી, તમારે તો ઓળ હમી થઈ ગઈ.
હા, કમ્પ્લીટ.
શીરો હવે દબાઈ ખાશો એવું લાગે.
હા, દબાઈ દબાઈને જ ખાવાનું. હું તો શીરો.
હાલો હારો મેળ આવી ગયો.
હા, હેડો.
લાડો બેવાન કરજો, કરજો
એ બે બેવાન કરી ચાલુ કરે, બેવાન કર, બેવાન કર લા.
બેવાન કરજો.
આખરે તું તારો કોમ નહીં. આખરે હું ચાલુ કરું.
ઓમ ના પણ
હવે મારી વોર સીધી થઈ ગઈ.
હા થઈ ગઈ, થઈ ગઈ.
જોયું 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 જોયું,
બેવાન કર, બેવાન કર,
લડ્યા વગર બેહવાનું કરો ને યાર, મોડું થાય.
થાપ પડી ગયો, તને ખબર નહીં?
આ મારા હગાવાળામાં તમે આબરૂ ના કાઢતા આવી તા.
બેવાન કરો. પેલો બધા વાહન જવાન દાડા હશે, બેવાન કરો.
બેહવા દો.
અરે યાદરો લઈને આયા
હા હવે પોકી જાવ.
પણ શીરો પટી ગયો છે, શું કરવાનું ભાઈ જઈને?
નહીં પટાઈ યાર, શાંતિ રાખો.
તમે તો આયા, યાદરો લઈને આયા તા.
હવે જે હોય હવે પોકવાનું કરો આપડે.
હું જે હોય.
એ એક વાત સાચું કહું, જે શીરો ખાવા મલક ના મલક કોઈ મારતો જરૂર નહીં મારતો.
હા
તો ઉતર્યો લે લોચા મારે મારશે મને હવે. હું ખોટું ભૂલી જવાનો.
એ હું હતું લે?
હા, એટલે બાઈક આસ્તે ક્યારે પડે પણ પડે તું વાગશે તો.
મારું બાઈક છે, મારું બાઈક છે, મારા પૈસે આડું હું તારા હું લે?
એટલે બાઈક તારું હે પણ પડે વાગશે એટલા માટે કહું બાઈક.
હો હો પડીને ભાજી જતો હું તારા હું લે?
હા, તને જો આગળ આગળ જ પડી જો.
હો હો પડતા, હો પડતા અમે જા હેડ નીકળવાનું કર હેડ.
જો
હા, આપણે તો જબરજસ્ત આવડે હે ને.
જો પાડશો.
ઓહો,
એ
હાલના રોડ હોય યાર.
રસ્તા મારો.
એટલે થોડુંક રોવા દે, શીરો થોડોક ઉતરે વધારે યાર.
હા, પણ રસ્તા ના
કોકે ઓમ નહીં.
હું કરી ગયા તું
ખૂબ છે રે,
લે એક્સિડન્ટ થઈ ગયું, બાથરૂમ કરી નાખશે.
તારે મરી જા. હા, પૂછી લે ભાઈ. લા હાલો કે જોકી આવું કર્યું છે તી.
હું થયું? હું થયું ભાઈ?
લે, તને રિક્ષા ચલાવતા આવડે નહીં કોઈ?
ઓહ
ખબર પડતી નહીં હોય. શીરાનું મોડું થાય ને કોકને તું મહી નાખ્યો.
તો હું કરું એ વચ્ચે આ તો
આ મરી ગયો છે તો
ઠાઠી રિક્ષા લઈને હેડી આવી, આ તે જ જોયા વગર રિક્ષા લઈને કરી નાખી.
મને ભાઈ એવું ખબર કે નહીં આવડતી રિક્ષા.
આ ડોગમી કોનું હશે કો?
ઓ ભાઈ, ઓ ભાઈ, એ આ તો બોલતા નહીં.
મેં કીધું તો કે તમે ક્યાંથી લઈને ના નાખો લ્યા. આવ્યો ના તારે આવ્યું ના આવ્યું.
આયો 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 આયો. ઓ ભાઈ,
પણ તમ કે કે કરતો તને કે રિક્ષા આવડો આવડો.
તો પેલા ફોટા પર 20 રૂપિયા મેલવા લઈને આયા તા ને હવે કરીને મેલ્યું છે. હાર્યું શું કરવાનું?
તું
લે એ ઉપર આવડો બધા.
ઓનો બાલ લઈ રહ્યો.
બા લઈ લો કે લ્યા.
ઓ બાપરે બાપ.
ઓમ લ્યા, ઓમ
અરે લેબુજી, જુઓ ને આ ભાઈ નો શું થયું, જીવો કે નહીં મરી ગયો?
આપણને ખબર પડતી નહીં, હવે હું શું જોઉં કહો?
ઓ વિજયભાઈ, હું જોઈ લઉં.
હા
હા, મને જોતે આવડે મને.
જુઓ ને ઢલુભા.
તને તો રોજ જોતે આવડે છે યાર.
તું કરતા તારે જોતે આવડતું હોય તો વાત કરી કર.
આ ના જો આઈ ગયા એટલે હલવાઈ જાઓ હમણાં પોલીસ વાળા કોક દાડ પકડશે તો હલવાઈ જાઓ. આપણે દવાખાને લઈ જાવ કરો,
દવાખાને કરેલા કોઈ હવે કોઈ ચેક ના કરતા, દવાખાને કરો. હલા ઉપર.
રિક્ષા લેતા આવો, રિક્ષા લેતા આવો.
દવાખાને લઈ જાવ કરો.
રિક્ષા લેતા આવો.
લલ્લુ, હા રિક્ષા લેતા.
હા ભાઈ, હું રિક્ષા લેતા આવું.
ઓ બાપા રે,
આ લે મારા ચશ્મા, બાપા રે, મારે કેળો ભાગી છે. બીજા બધા જોઈ લે, બારમું જતે જતે હોય અમારું બારમું થઈ જાય ભેગું. લે ઢલો,
હા, ક્યારો ભાઈ નાખી મારી. આ શીરો ખાતે ખાઈ લેપ લગાવવો પડશે.
એ ઢલો વાગ્યું નહીં.
હું તારો શીરો ના ખાવા સારું હતું.
પેલા બીચો જ્યાં
એ બે પેલી તારી ઉલડી પડ્યા જા.
લે જોવું પડશે. ઉઠાજે. એ લેબુ ખબર લે, લેબુ જોજે, લેબુ બા.
ભાઈ ઉભો થા, ઉભો થા, ઉભો
મારે તો કેવડો બાજીજી.
લે તારે કેળો ભાઈ, કેળો
થા. હાથ લાય, હાથ લાય.
બધાને ભાગે છે. હા
પથું છે પથું.
એટલે પથો
બાપા મરી ગયો,
લે મરી ગયો.
પથું જોજો, કોઈ વધુ વધારે વાગ્યો? હા
પથું ઉભો થા ભાઈ.
બધું બધા.
વાતા બધા તૂટી ગયા નહીં.
એટલે આ બીજાનું બારમું કરવા જતા હમણાં અમારું આપણું બારમું થઈ જાય ભેગું હતું.
લે ચક્કર આવી.
પેલો ભાઈ જોજો,
યો ભાઈ,
પેલો ભાઈ એક્સિડન્ટ થયો છે.
આ જો. અરે આપણે હું કહું, લાલુ છે,
લલો લલો જોજો, લલો જોજો,
તમે વાજ્યો?
તો જોયો તો બુડા.
મને તો કોઈ બાજુ ને, હું તો હોઈ ગયો તો.
તું રિક્ષા લઈ આવ, બધાને દવાખાને જાવ, તું રિક્ષા લઈ આવ.
તારા લીધે તો
હા, બોલ્યા હતા.
લલો લે ચેટલે રહ્યો?
લાલુ ભાઈ હાલો કે
આયો આયો.
એટલી વાર
તારનું આવ્યું છે.
બોલો.
હું કહું
પોણે પોણે લાજે પડી હોય તો.
લે.
પાણી તો અમે રાખીએ જ છીએ ગાડીમાં.
હા,
ચાલો ભાઈ, ચાલો હતું
કાકા બાર નો હું.
એવું હતું
સારું કરો ને ભાઈ, ઉભો છે એટલું સારું છે.
આમ રિક્ષા નામ બધું હવે.
હા કાકા,
હજુ નહીં જ વધારે.
બરાબર.
શું થયું કાકા મને?
ભાઈ તું બાઈક લઈને આમ આવતો હતો, રમતો રમતો હોળ પાટમાં મોજમાં ન પડ્યો.
કાકા, મારી ભૂલ જ મને નડી, હું આવતો તો એટલો સ્પીડમાં ને.
એટલે ભાઈ, બધાની ભૂલો નડી, તું ઊભો થાજી. હોતા ખોટું હલવાઈ જાવ. ઊભા તો ઊભા કરો ભાઈ, ઊભા કરો.
લે ઊભો થા ભાઈ, હેડ.
કાકા, તમારું સારું થાય જો તમે મને મેલી ના જતા રહ્યા.
કાકાને બે મકોડો ભાજી ગયા છે.
હા, તને હાચવામાં અમે એવા મેલપેલા થઈ ગયા. પણ રિક્ષામાં લઈ લો. હા, રિક્ષામાં લઈ લો.
આ લલ્લુ લીધે તો બારમું હુહરું નીકળી ગયું માર તો.
વિડીયો બનાવવાનો માધ્યમ એટલો જ હતો કે રસ્તામાં કોઈ પણ જગ્યાએ એક્સિડન્ટ થાય તો ઘણા લોકો એવા હોય છે કે એક્સિડન્ટ કરીને ઊભું રહેતું નથી, કોઈ જતા રહી. તો અમારો માધ્યમ એટલો જ હતો વિડીયો બનાવવાનો કે રસ્તામાં કોઈ પણ જગ્યાએ એક્સિડન્ટ થાય તો જે વ્યક્તિને ઈજા થઈ હોય એના આસપાસ જે હોસ્પિટલ હોય તો લઈ જાય, બને એટલી તમારી મદદ કરવાની કોશિશ કરો. એ જ અમારો માધ્યમ હતો. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો
લાઈક
લાઈક,
લાઈક,
કરજો.
શેર, સબસ્ક્રાઇબ કરજો.
શેર ને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતા.